મળ્યા, સીધો ઉઠી લ્યા.
મગનજી, કરો લે તમે. અરે મગનજી, એવું કરો તમે તો.
રાયમલ્યા, સીધું ઊંઘી લ્યા. તું તો આવડા મોટા ખાટલા મારતો નહીં જોવાની યાર. સીધું ઊંઘ ને હમણાં થાપાય હમણાં હાલ.
મગનજી, એવું કરો તમે તો. આ મગનજી તો ઊંઘતા આવડતું નહીં.
બોલાવો.
એટલે પગલે કે લે, આખો દાડો કેટલું કહેવાનું.
હમ.
હમણાં તો હંગાત લાઈન પસ્તાઈ ગયો છું. સોટા સોથી આયા તારે. હા જબર.
મજૂરો હંગાત જા ના જો, આ છોકરો ના જો ને જૂના પોદા મારો પોણી જહ આખી 12 મહિનાની હતી પોણી જહ. અને આયો જપ્પા દેતો નહીં, માથો કર કર કરે છે. ને કીધું લે રૂ મેલી દેજે, તે રૂએ ભર્યા વગર હુઈ ગયો છે. હા, એના કાકાના ખોર્યામ ને ખોર્યામાં રૂએ વેણ્યું નહીં, અડધું ભર્યું છે ને અડધું પરી મેલ્યું. ત્યાં ઓને ઊંઘે ઊંઘ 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 કરે છે આખો દાડો. મને કીધું તું કે તમે ભરી દેજો પછી ઊંઘજો. એનો માહો એવો છે ને એનો ભોણિયો એવો છે, અને પેલું આવ્યું છે ઘાત એ એવું છે, આખો દાડો ઘોર ઘોર કરે છે. ના ના, મગન વગર પૈસાના રોટલા તોડવા છું અને કન પડી રહ્યું છે. એનો કાકાને મને કીધું તું તમે આ ઠેકોણા મેલી દેજો. આ માથાનું સારું કરજો. તારે અડધી રાતે મને ઉઠાડીને પેલી એ કરે છે. આ ઢોકાળી દેવા દે, રૂ તો ના પડે, આટલું કોથરું વેણી લાયા છે. ના ના, જ્યાં તે માહોન ભોણો બેદાના તે જોજો જોજો એ છે બા ઊંઘ્યા છે. ના ના, મફતનું ખાવું છે ને પડી રહેવું છે હોય કન. આયો આયો હરખું ઊંઘ લે, હું સીધું ઊંઘ, મારે ઊંઘવાનું છે. આખા ખાટલામાં પોળું થઈને પડ્યું છું તે. આગો જા થોડો.
કાકા હોય.
તને રૂ જોવા નતું કીધું લ્યા? જો તારો માહો અત્યારે ફાવડે જેવા ફાવે છે, ફાવડે બોલાવે છે. સોટા તો બંધ થઈ ગયા છે, હું ઊંઘી જવું પડશે.
ઓન ઊંઘવાનું ઊંઘ નહીં આમો નાના મફતના લોટલા ખાઈ ખાઈને તોડી તોડીને મોય પડી જાય. હાલ વરસાદ બંધ થઈ ગયો, અમને આ થઈને ઊંઘવું પડે. લે, ઓન તો આટલી બધી ગોર વાગે છે કે ઊંઘવા દેતા નહીં નાના. શિખર છે રીતના ઊંઘું છું ને બે જણા બે શિખર આયા છું ને તે આમ ઊંઘવા જતા નહીં ને આખો દાડો ખોરામાં ને ખોરામાં મારો જતો રહેશે. અને આ છોકરું એ શિખર છે રીતના ઊંઘે છે ને તે. લે જગા, ઓ જગા,
કાકા ઊંઘવા દો ને તમે મને.
થોડો ખાટલો મને આગો પકડાવજે જે.
અલે ઊંઘવા દો કાકા મને.
મન ખાટલો પકડાવજે થોડો. આ તાર માહુ છે ને તે મને ઊંઘ જ નહીં આવતી. જોજે જગા. વાહ, શિખર બે દાડા
હા તો કાકા પકડો ને તમે પૈસા ફટો પડો મને.
જાવડી મેલ.
એટલે મગનજી, તમે તો જેટલા ઊંઘો છો, તમે તો જેટલા ઊંઘો છો યાર.
અલ્યા રાયમલ્યા તું,
ભોય નાખી દીધો મને તો.
અલ્યા પણ સીધી રીતે ઊંઘ ભોયાનો પડી જાય છે તાર.
તમારા ઢૂંઢ કયો ખાટલો બાટલો બીજો હોય તો હાલી.
અમાર રોમ રોટીમાં ખાવું ને તારા ખાટલો શું કરવો છે?
મને તો નહીં ઊંઘતા ફાવતું. અમો બે જણા ભોયા પડી ગયો.
સોનું મોનું ઊંઘવાનું કર, ઊંઘવાનું.
આ એક ખાટલા ફાવતું એ જેની ચકલી ડોહીની આલી છે.
સારું છે કે ડોઈ નહીં આલી છે કે ભોય ઊંઘવું પડવત.
હું વિચાર તો મને તો ઊંઘ જબર આવી છે.
સીધું ઊંઘજે, પાછું ટોટિયા ના નાખતું કહું છું.
હા,
નક મેલે પાટું જ પડે ફેરથી ભૂઈ આગું જઈ.
આ જેની ચકલી ડોહીની ફાવતું છે ઊંઘતા તા.
બહાર જવા હારું જવું છે. રાયમલન તું ઊંઘવા દો, હું ઊંઘી હું જતા આવું.
ને આ કોણ આવીને ઊંઘી ગયું છે? ઉઠ લે, ઉઠ ઉઠ ને કમ મેલું છું જોરથી પાછું. ઉઠ. અરે તીતુજી ના ઊંઘ્યા હોય? ઉઠો ઉઠો, હવે ઢૂંઢ કર્યા વગર ઉઠો. તમે આખું ગુજરાત ગોડું કર્યું છે. ઉઠવાન કરો ફટાફટ, ઉઠો જલ્દી, હેડો હવે. મને ખબર છે તમે ખોનગી ખોનગી આવીને હુઈ ગયા છો હોય.
ના મગનજી તો છે, મગનજી બકુ છે.
મને ખબર બધી પડી ગઈ છે. ઉઠવાન કરો જલ્દી, ના કઈ એકી થાપુ મગજની નસ મારી નાખે તો પાછા ખોવાઈ જાઓ.
મગનજી હું બકો છો રાતમાં?
તીતો જેવા આવીને હુઈ ગયા છે.
શું છે?
આ જોવો.
રાતમાં તીતોજી છે?
આ ઊંઘ્યા. ઓવે.
ના હોય. શું થઈ ગયું? હારે
મોઢું ધોઈને આવ્યો છું.
મોઢું ધોયું નહીં, હું હાલ ઉઠ્યો આવી ગયો.
ઓછો ચોરજે પાછો દેખજે, તીતોજી હોય એને ઊંઘી ગયા છે.
તે ઉઠાડો, ઉઠતા નહીં?
ના, મારે નહીં ઉઠાડવા.
જમ એટલે આપણો ખોરા ખોરા કરે છે.
હું નહીં ઉઠાડું. હું મારા હાડું બોલાય ઈવન જાતે એરા ઉઠાડતી.
ના ઉઠાડીએ આપણે.
ના.
હું ઉઠાડું.
પાછા ના આવી જાવ તો.
એ વાત સાચી.
ઘેર જવા નહીં મળે.
આ ઘેર જવા નહીં મળે. આપણે તો 10 દાવાથી આવ્યા છીએ.
10 ના 20 દાડા થઈ જાય પછી આપણે ઉઠાડશું તો જોવો તમને કહું.
અરે ઉઠાડો તે પહેલવાનજીને પછી.
મારા હાથું ઉઠાડીએ, ભણા બેને લાવીએ. એક તમારા ભાઈ બેને ઊંઘ્યા છે.
હા હા.
તમે તમારા હાથે ઉઠાડો.
અરે હવે ક્યાં ઊંઘે એમ તો.
જાગી જાય નાખી જાય લ્યા.
નાહી જાય.
તાણ તમે ઊંઘો, હું મારા હાડું બોલાવીને આવું છું.
હા હા, પહેલવાનજી તમારા આપણા હગાન.
શું કેવું? કાલ તો આપણે ઘેર જતા રહું.
ઘેર જતા રહે.
ઘેર તો આપણે ઘેર જતા રહું.
કાલ તો આપણે ઘેર જતા રહે. કાલ તો આપણે ઘેર જતા રહે.
ઘેર તો આપણે ઘેર જતા રહું.
કાલ તો આપણે ઘેર જતા રહે. તીતું આવી ગયા, તીતું મજા પડી.
તીતોજી આવી જાય એટલે આપણે મજા પડી. તીતોજી આવી જાય એટલે આપણે મજા પડી. મારા હાડું ખુશ ખુશ થઈ જાય.
તીતો જાય તમા આઢું ખુશ ખુશ થઈ જાય.
મારા હાડું ખુશ ખુશ થઈ જાય. તીતોજી આવી જાય એટલે મજા આવી જાય.
તમારા આઢું ખાટલો આવી ગયો, મજા પડી ગયો.
હાડુ હાડુ હાડુ
જગો જગો.
હાડુ, તીતુજી આવી ગયા છે.
અરે જગા, અરે તમે આવું ઉઠાડો તો જે હતી.
એ આવું છે.
એ ભણા, એ ભણા, તાર કાકો આવી ગયા છે.
અરે ઊંઘવા દો
તા તીતો કાકો આ,
છોકરા આય.
યાર, રાતમાં તો ઊંઘવા દો.
તા તીતો કાકો આ, તીતો કાકો તાર
તાર તીતો કાકો આવી ગયા છે.
છોકરા આય મારા કાકો.
હવે આવી ગયા.
લે આવો.
તીતો કાકો આ, તીતો કાકો.
તું બતાવતા, તું બતાવતા, હું મા હાડુ બરોબર બરોબર. ઘણા મતાઈ માં પાછો આય.
તમે મગનજી મારા અંગા ચડો કે તમે બીવાતો નહીં, તમે અંગા ચડો.
તું એ પાછું બીવાય.
એક તો રાતમાં મારા તમે ઊંઘવા નહીં જતા.
તાર કાકો આવી ગયા એવું તાર કાકાને કેટલા દાડાથી ખોલીએ આપણે.
તાર કાકો આવી જશે.
ચો અહીં મારા કાકો બતાવો મને.
અરે તાર કાકો આ ઊંઘી જજો ચાદર ઉઠી.
જો આ ઊંઘ્યા જો. સકા હોવા
હા, મારા કાકો એ
ઓવે
તાર કાકો છે પણ તું ના અડતો.
એમ મારા કાકો ચડી ગયા, મારા કાકો ચડી ગયા, મારા કાકો ચડી ગયા, મારા કાકો ચડી ગયા,
તાર કાકો અમે કાલ ઘેર જતા રહ્યા હું. અમે કાલ ઘેર
કાલે તો હું ઘેર જતો રહ્યો, કાલે તું હું ઘેર જતો રહ્યો,
મારા કાકો ચડી ગયા, મારા કાકો ચડી ગયા, મારા કાકો ચડી ગયા, રાયમલજી, મારા કાકો ચડી ગયા.
તાર કાકો તો આવી હોઈ ગયા.
કાલે તું હું ઘેર જતો
તાર કાકા તો
કાકા, ઓ કાકા, ઓ કાકા,
રહ્યો, કાલે તો હું ઘેર જતો
ઓ કાકા.
મગનજી તો ગોડા થઈ ગયા.
રહ્યો.
બોલો.
કાલ હું કહેતો હતો ને તને કે દુનિયા અતાર પાતાર કરે, પણ તારા કાકાને ખોડી લાવે હું.
હા, ખરા ખરા રાયમલજી, તમે હો ખરા.
લાલ ઓછે કીધી હતી, લાલ.
આ વાઘ છે વાઘ, વાઘ.
આ લાલ ઓછાઈ નથી કીધું, લાલ ઓછા વાળાનો કોમ છે.
અરે વાઘ કીધું ખોલ્યા કે નહીં મળે તારા કાકાને.
પેલા તારા કાકો સગન ગયા હતા, ગોટલી પકડી હતી મારી. કીધું લાલ ઓછાનું કોમ આ આમ કરી ગયો તો કાલ.
ગોરચી પકડી હતી.
મારા કાકો એવું ગાવા અંકા હતા.
મારો જીગરી દોસ્ત છે મારો.
એ ખુશીમાં ડાન્સ કરી લો યાર.
ડાન્સ કરી લઈએ.
કાલ તો આપણે ઘેર જવાનું છે, મારા આઢુની ઘેરથી વિદાય લેવાની છે આપણે.
આ વાઘ કાલ ઘેર જતો રહે, લે કુવારામાં જતો રહે.
બંકો ડંકો ડીજી ડીજી ડીજિંગ ટિંગ ડીજી ડીજિંગ ડીજડિંગ ટિંગ ડીજે ડીજિંગ ડીજિંગ ટિંગ.
ડીજે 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 ડીજે. હે પેલા પહેલવાનજી ઉઠાડે, પહેલવાનજી ને આપણા
હા, પેલવાની બોલાવા પછી તાના આપણે ઉઠાડ.
હવે મારા કાકા બોલાવો.
હા હેડો, બોલાવા હેડો.
ત્યાં પહેલવાનજી તો હુઈ ગયા નહીં.
હાડુ, એ હાડુ, એ હાડુ,
બોલા ઊંઘવા દો કે લ્યા. હા હા
લે હગા
તમાર ભાઈ જડી ગયા છે તો આઈને ઊંઘી ગયા
ઓ કાકા,
હા,
સાદર ઉઠીને.
તીતોજી
તીતો કાકો જડી ગયા,
શું વાત કરો તમે લ્યા? હા,
તો સાદર ઉઠીને ઊંઘી ગયા છે
તીતો કાકો જડી ગયા.
શોકન
હા પેલા
તો ઊંઘ્યા.
આ પેલા ઊંઘ્યા ભૂઈ ભૂઈ
લ્યા
કીધું અમે,
આઈ
ભગતજી, શું વાત કરો તમે?
કીધું હું નહીં જગાડું યાર.
તમે હા
ભૂઈ આઈ હુઈ ગયા છે.
અને કાકા
હોવ,
લે તા કાકો તા જગા.
ઈકણ આયા ઊંઘી છે. હોવે, મારા કાકો ઈ જોયે ને?
હા તું જોયા? શું વાત કરે? હા
કારણ કે હું ના ઉઠાવતી પાછા
મારા કાકો ઈ.
હા લાલભાઈ તમે જોયા?
રિહેન આવી ગયો તો.
હું એ જોયા ને યાર,
અરે હાડુ તમે જોયા?
જોયા છે,
હાચું કો?
ખરેખર યાર
ઓવો જોયા છે.
અમે તેને જોયે.
ઉભા રહો. હટજો ચોકન હટજો ચોકન.
અરે રે પીણ ઊંઘ્યા પીણ.
લ્યા સારું કર્યું મારા ભાઈ મરી ગયો યાર. હા
તમારા ભાઈ જડી ગયા એટલે અમારે ખુશી આવી ગઈ. કયો
વાત સાચી છે.
હું તો ખુશ ખુશ થઈ ગયો છું.
ચોકન શું કે ચોકન
કાકા,
આ ઊંઘ્યા,
આ ઊંઘ્યા ને
ચોકન હોય?
આ ઊંઘ્યા ને
અલ્યા તમે તો મોણો કો કોણ છો લ્યા?
જમ.
ચમ લે આ લે તીતોજી.
અલ્યા તું એ જગા તને ઉઠાડજે ઉઠાડજે, હું જોઉં તા કાકા ઉઠાડજે.
અરે મારા કાકો છે. હા, અરે મારા કાકો જો. અરે અરે
આતા આતા કાકો, આતા કાકો, આતા કાકો,
મગનજી
આતા કાકો છે અંદર.
હા, એના બે કહેતા હતા.
અલ્યા આ તો રૂસ.
અલ્યા તમાર હાડી રૂપ એને નશું તું અને પછી હું એક લાઈન ભરી મેરું સોટા તમે જાગતા હતા પેલા
ના
તાણ પછી
લે આ જગા આ તો રૂ છે.
મોં તો રો નીકળે.
તું યાર ખબર પડતી નહીં તાર મહાન વાજે તું યાર આવો છું.
આ બે એવા છે, તું એવો છે.
પણ મારા મનમાં ચૂપ કારી સાદર ઉઠીને હુઈ ગયા છે આઈ.
અલ્યા ભાઈ, પેને કઈ મેં કીધું.
ઉપર પોટલી બોટલી મારી જ નથી ને?
નહીં મારી.
અલ્યા જગા, તું એ પણ ઊંઘમાં ને ઊંઘમાં મને હું લે બોલાવા આવ્યો? લે આ ઊંઘવા દેતા નહીં અત્યારે યાર.
મને તો એ કહેતા હતા, મને ખોલવા નતા જતા એ બે જણા.
અલ્યા તું એ જગા યાર જોર માણસ. અને રાયમલ, તમને ખબર ના પડી?
મને તો અરે એકલા એકલા બકતા હતા કે ઉઠ, કે ઉઠ. તો હું જોવા આવ્યો તો મને કોઈ ચાદર ખોલવી નહીં.
તો જોવા નતા આયા તમે?
માં આઢું
લ્યા જોવું તો પડે.
મને
મી ના પાડી
લ્યા
એવું કર્યું હતી હોય.
હતી
અલ્યા હું ઊંઘ્યો તો ને તાને પેલા સોટા આજે ભરીને વાય મેક્યું યાર.
તો મને એવું
અત્યારે સોટા હતા?
તાને
ખબર.
કયો કે સોટા હતા?
હમણાં અમે વાજુ તો ઊંઘ્યા 10-11 વાગે સોટા આયા તો પછી હું ભરી મેલું તું.
આ તો હું બહાર જવા આવ્યો તે મારા મનમાં એવું લાગ્યું હાટું.
લ્યા મગજની આ પેલા બેને મારા બોલાયા પછી તમે આવું ઊંઘમાં ને ઊંઘમાં કરો છો. હું રામેલી તમે યાર
પણ મને તો આને ચાદર ખોલવા જ ના દીધી.
તારે ઊંઘવા દેતા નહીં.
અરે કાકા, તમારા ત્યાં સાદે ઉઠાડે.
અલ્યા ભાઈ, હું તો હતું ને જગાવું કર્યું ખબર છે?
કોક તો ટાટીઓ ઓઢારે.
તે ટાટી ઓઢાઈને ઉપર સાદા નાખી હતી હું તો. મને એવું ખબર કે તમે આવા ઊંઘમાં ને ઊંઘમાં ફરો છો.
અરે કાકા, તો નાચતા નાચતા હતા મારા પાસે.
હા, ઊંઘવા દેતા નહીં હતા રાતમાં યાર. હવે ઊંઘવાન કરજો.
પણ તમે ચાદરો બાદરો નાખો તો આગા.
અલ્યા મને તો યાર એવું હતું કે હું હતું કે પલાળ ઉપર નાખી દીધી, પડી રહેતી તે.
અરે કાકા, તમારા મન ના ઉઠાડે તો હું નતો.
લે તને હું તને ઉઠાઈ લાવ્યો તું ને તાર માહુ. હલે ઊંઘવાન કરજો, તમે ઊંઘવાન
માં તમે
આવું.
કરજો.
તમારા બે ભાઈઓને ઊંઘવા દેવા નહીં બોલાવો રાતમાં.
એવા તો હવા હું કહ્યો
એ તો મારા કાકા.
મગજ ઊંઘવા મને મગજ મને.
જો મગનજી, અત્યારે હું ઉઠાતા ના, જો ઉઠાડે મારી ઊંઘ બગાડી ને તો વાતરા કાઢી ઘોઘરા વેટી નાખ્યો.
હા, ના, હું તો પૈસા બિલકુલ નહીં બોલું.
ઓવે જગા કઈ દે તાર મહાના, મારી ઊંઘ બગાડે ને તને ખબર હે ને?
ના, એ આપણને બીક લાગે.
મારી ઊંઘ બગાડશે ને વાતરા ઘોઘરા વેટવામાં આવશે. મિત્રો, અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અમારી ચેનલનું નામ છે Gj2 Mahakali Vala. જય માતાજી.